ઉપલેટામાં આજે મુસ્લિમોના તહેવાર ઇદે મિલાદુન નબી એટલે કે બારવી સરીફની ઈદ નિમિત્તે મુસ્લિમ બિરાદરો દ્વારા શાનદાર ઉજવણી કરાઈ. મુસ્લિમોના ઓલિયા રસૂલે પાકનો દિવસ એટલે કે બારમી શરીફનો દિવસ, જેના સંદર્ભમાં આજના પવિત્ર દિવસે દર વર્ષે મુસ્લિમ સમાજ દ્વારા ખૂબ જ મોટા પ્રમાણમાં ઈદની ઉજવણી કરવામાં આવે છે અને પંચહાટડી વિસ્તારમાંથી લઈ ગાંધી ચોક, જીકરિયા ચોક, અશ્વિન ચોક જેવા જાહેર માર્ગો પરથી મોટા પ્રમાણમાં ઈદનું જુલુસ કાઢવામાં આવે છે. આ જુલુસમાં અનેક જાહેર જગ્યા પર પ્રસાદી રૂપે ન્યાઝના સ્ટોલ લગાવવામાં આવતા હોય છે, જેમાં કોઈપણ જાતના નાત જાત કે ભેદભાવ વગર સર્વે હિન્દુ મુસ્લિમ લોકોને પ્રસાદી વિતરણ કરવામાં આવતી હોય છે. આ વર્ષે પણ મુસ્લિમ સમાજના આગેવાનો દ્વારા ઘણા દિવસો અગાઉ તૈયારીઓ કરી બજારોમાં રંગબેરંગી લાઇટોની સુંદર ગોઠવણી કરાઈ હતી અને તમામ મુસ્લિમ વિસ્તારના એરિયાને રાતના રોશનીથી ઝળહળિત કરવામાં આવ્યું હતું અને સવારથી સર્વે મુસ્લિમ યુવાનો, બુઝુર્ગો અને બાળકો એકત્રિત થઈ મોટી સંખ્યામાં જુલુસ કાઢવામાં આવ્યું હતું. ત્યારબાદ અનેક જગ્યાએ પ્રસાદી રાખવામાં આવી હતી, જેમાં ઉપલેટા મુસ્લિમ સમાજના આગેવાનો મોટી સંખ્યામાં હાજર રહી શાંતિપૂર્ણ રીતે ઈદની ઉજવણી કરાઈ હતી. આ તકે ઉપલેટા પોલીસ સ્ટેશનના પીઆઈ BR Patel સાહેબ તેમજ તેમના પોલીસ સ્ટાફ સહિત એસઓજી અને એલસીબી પોલીસ દ્વારા સાથ સહકાર આપી બંદોબસ્ત ગોઠવી શાંતિ અને ભાઈચારાની ઈદની ઉજવણીમાં સાથ સહકાર આપ્યો હતો.
હું સૈયદ અફઝલ બાપુ કાદરી, સમસ્ત મુસ્લિમ એકતા સમિતિ પ્રમુખ. આજ રોજ તારીખ 16/9/2024ના રોજ અમારા પવિત્ર પેગમ્બર આકાએ નામદાર હજરત મોહમ્મદ મુસ્તફા સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમનો પવિત્ર જન્મ મુબારક હોઈને એક શાનદાર હર્ષો ઉલ્લાસની સાથે કોમી એકતાના માહોલમાં એક શાનદાર જુલુસનું આયોજન કરવામાં આવેલ હતું. આ જુલુસ ઉપલેટાની નિયામતમાની દરગાહેથી થઈ ઉપલેટાના પંચહાટડી ચોક, સોની બજાર, ચકરિયા ચોક, ગાંધી ચોક, ઉપલેટા ભાદર રોડ થઈ અને ઈદગાહે પૂર્ણ થયેલ હતું. આ જુલુસમાં ખાસ કરીને તમામ પોલીસ સ્ટાફ તથા સુન્ની મુસ્લિમ જમાત ઉપલેટાના તમામ આગેવાનો લાલાભાઈ શેખ, સિદ્દીકભાઈ બાવાણી, મોહસિનભાઈ હિંગોરા, સિરાજભાઈ શેખ, ઇમરાનભાઈ શેખનો ખાસ અમે આભાર માનીએ છીએ.
सैयद मुस्तफ़ा अली कादरी। आज जश्न ईद मिलादुन्नबी का बहुत शानदार जुलूस निकाला गया। हमारे उपलेटे में सुन्नी मुस्लिम जमात के प्रमुख सिद्दीक भाई भवानी, उप प्रमुख सिराज दाऊद शाह शेख और तमाम सादात इकराम इसमें शामिल थे। ये जुलूस ईद मिलादुन नबी मेरे सरकार की आमद मरहबा की इसमें निकाला गया। पुलिस वालों ने बहुत सपोर्ट किए और बहुत ही शांति से ये निकाला गया और अंत में दुआ की गई कि हमारे हिंदुस्तान में अमन चमन कायम रही है और सबके लिए यही दुआ है कि हर साल इसी तरह जुलूस निकाला करें। सुन्नी मुस्लिम जमात का मैं तहे दिल से शुक्रिया अदा करता हूँ। हमारे अफजल बापू, लाला भाई शेख, हनीफ भाई कोडी और तमाम जो भी हाजिर हुए थे जुलूस में, उन सब का तहे दिल से शुक्रिया अदा करता हूँ।